અમે કાકો ભત્રીજો આવ્યા છીએ વાડીએ. આંબા વાવ્યા છે એટલે મેં આવ્યા છીએ. હે હાલ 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 ઊભો થા. તમે ભાઈ જોઈ શકો છો આ વણ છે, મશીન ચાલુ છે. તમે જો હમ આંબા નાળિયેરી બે વાવેલું છે. પછી કેરીના ગોખલા હોતા નાખ્યા ભાઈ, અમે આંબા હોતા ઉતારીએ છીએ. જો આ મોટો થશે ને પછી એને અમે કલમ ઉતારી દેવું. જુઓ તમે, જુઓ તમે કેરી ખાધી હોય તો એના ગોખલા સોંપી દેવાના, પછી એના આંબા ઉતરશે. જો અમે કલમ ઉતારી, જો હજી નાનો છે ત્યાં ઉતારી નાખી. જો એની બાજુમાં હમ તમે જોવો છો, જુઓ આંબાની લાઈન કરી, જુઓ જુઓ આ અમે કેરીના ગોખલા વાવેલા, આની કલમ અમે ઉતારી. જુઓ તમે, એકના બે ચા બાજુમાં ડાળ તોડી, નાનો હોય ત્યાં ઉતાર નખાય, પછી મોટા થાય પછી ઉતરવા. જો ઓલો આંબાને ગયા વર્ષે ઉતારી હતી. જો આ અમારો વણ છે, આ અમારા આંબા છે. આવો મારા વાલા કેરીઓ ખાવા આવો. જુઓ તમે, જુઓ ઠેઠ સુધી આંબા વાવ્યા. મશીન ચાલુ છે, એ પણ જાય છે. આ અમારો કપાસ છે, એ જાય છે પણ ડુંગળીમાં. ચોમાસાનું લોકેશન જ આખું અઘરું. અહીંયા બધા કંટોલા છે ઠેઠ સુધી. જો અહીંયા બધા કંટોલા ઠેઠ સુધી, ઠેઠ સુધી કંટોલા. આ પણ વાડી જો કપા કુડ્યો કુડ્યો છે. જુઓ તમે. હમ ઓલી બાજુ ડુંગળી વાવી છે.
અમે કાકો ભત્રીજો આવ્યા છીએ. જો ઈ રમે છે તે. જુઓ તમે જુઓ. અવડા, આ શું બનાવ્યું? શું બનાવ્યું?
દઈ
શું બનાવ્યું આ?
દઈ દઈ
શું બનાવ્યું? ઘર બનાવ્યું. હા, પછી એમાં કોણ રહે?
મોગી મળે.
એમાં મોગલી રહે.
હા,
હા, પછી
હું મોગી બનાવું.
તું મોગલી બનાવે છે? હમ. ચાલો ભાઈ, હવે તમને આગલા વિડીયોમાં બતાવી ડુંગળીનું વાવેતર કરવી.
મોગી.
હા, ચાલો ભાઈ, બીજા વિડીયોમાં મળ્યા આપણે.